નમસ્તે દોસ્તો, Universal Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું e challan ચેક કરવાની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ. એક સમય હતો જ્યારે કોઈ વાહન ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતું તો પોલીસ સાયરન વગાડી તેને રોકતી હતી અને ચલણ આપતી હતી. પણ હવે સમય બદલાઈ ગયો છે. ટેકનોલોજીએ ટ્રાફિક પોલીસને હાઈટેક બનાવી દીધી છે અને હવે વાહન રોકવાની કે ચલણ સ્લીપ આપવાની જરૂર નથી. જો તમે રેડ સિગ્નલ ક્રોસ કર્યું હોય છે, હેલ્મેટ નહીં પહેર્યું હોય અથવા તો ઓવર સ્પીડિંગ કરી હશે, તો કેમેરામાં ફોટો પડી જશે અને થોડી વારમાં તમને તમારા મોબાઈલ પર e challan અથવા મેમોનો મેસેજ આવી જશે. જોકે ઘણી વખત આપણને ખબર નથી હોતી કે આપણા વાહન પર ચલણ જારી કરવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં તમારા વાહન પર કોઈ ચલણ છે કે નહીં તે જોવા માટે તમે સમયસર પર ઓનલાઈન તપાસ કરતા રહેવું પણ મહત્વપૂર્ણ છે. તો ચાલો, આજે કામના સમાચારમાં આપણે ઘરે બેઠા e challan કેવી રીતે ચેક કરવું તે જોઈએ. તો e challan ચેક કરવાની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસમાં સૌપ્રથમ તમે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લો. એ બ્રાઉઝરમાં તમારે ટાઈપ કરવાનું છે e challan. echallan.parivahan.gov.in પર સર્ચ કરો. ત્યારબાદ e challan પરિવહનની ઓફિશિયલી વેબસાઇટ તમને જોવા મળશે. સૌપ્રથમ તમારે અહીંયા ચેક ઓનલાઈન સર્વિસ પર ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કર્યા બાદ તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો તમારે ચેક ચલણ સ્ટેટસ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ક્લિક કર્યા બાદ તમારે અહીંયા જો તમારી પાસે ચલણ નંબર હોય તો તમે ચલણ નંબરથી પણ ચેક કરી શકો છો અને વ્હીકલ નંબર પણ એન્ટર કરીને તમે ચેક કરી શકો છો અને ડ્રાઇવિંગ લાયસન્સ એન્ટર કરીને પણ તમે e challan ચેક કરી શકો છો. તો સૌથી પહેલાં તમારે અહીંયા વ્હીકલ નંબર પસંદ કરીને આપણે ચેક કરીએ. તો અહીંયા તમે ગાડીનો નંબર એન્ટર કર્યા બાદ નીચે આપેલા કેપ્ચા કોડ તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ ગેટ ડિટેલ પર ક્લિક કરવાનું છે. જો તમારા ગાડીમાં કોઈ પણ મેમો ચલણ આપવામાં આવેલું છે તો તમને બતાવશે અને જો તમારા ગાડી કે બાઇક કે ફોર વ્હીલ પર જો કોઈ ચલણ નથી તો અહીંયા તમને જોવા મળશે ચલણ સ્ટેટસમાં ચલણ not found. તો અહીંયા તમને જોવા મળશે ચલણ not found. Okay કર્યા બાદ હવે જો તમારી પાસે કોઈ પણ ચલણ આવેલું છે અને અહીંયા તમને ડિટેલ બતાવે અને તમારે એનું ઓનલાઈન પે કરવું છે તો અહીંયા બાજુમાં આપેલું છે પે ઓનલાઈન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તેમાં પણ જો તમારી પાસે ચલણનો નંબર છે તો તમે ચલણ નંબર નાખીને પણ પે કરી શકો છો અને વ્હીકલનો નંબર નાખીને તમે પે કરી શકો છો અને ડ્રાઇવિંગ લાયસન્સ નંબર નાખીને પણ તમે પે કરી શકો છો. તો દોસ્તો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો.